એટલે અને બીજું, તમે જીસીઆરટી ને એનસીઆરટી ના પુસ્તકો જ્યારે હું વાંચવાનું કહું ને, એમાં તમારાથી તમારાથી કેટલાક લોકો જો વાંચવાનો પ્રયત્ન પણ કરે તો એમને મારું સજેશન મેં અગાઉના વિડીયોમાં કદાચ કીધું છે, અથવા તમે પીએસઆઈના વિડીયોમાં કીધું હોય, જે મેં વિડીયો અપલોડ નથી કર્યો એટલે કદાચ એ વાત તમારા સુધી ના પહોંચી હોય, તો તમારે જો તમે ખરેખર તમને એવું લાગતું હોય કે જીસીઆરટી ને એનસીઈઆરટીના પુસ્તકો વાંચવા જેવા લાગે છે અને એ વાંચવા જેવા છે કે નહીં એનો નિર્ણય તમારે કરવાનો છે, પણ જો તમે એ નિર્ણય કરો તો પહેલાં તમે જીસીઆરટીના પુસ્તક વાંચીને શરૂઆત કરજો, એટલે કે ગુજરાત બોર્ડના પુસ્તકો વાંચીને તૈયારી શરૂઆત કરજો, જેથી કરીને તમને એના જે શબ્દો છે એ સમજાશે, તો પછી તમે હિન્દીમાં એનસીઆરટી વાંચવાનું તમારા માટે સહેલું પડશે. બીજું, મેં કદાચ આ વિડીયોમાં કે પીએસઆઈના વિડીયોમાં એવું કીધું છે, જે પીએસઆઈનો વિડીયો અપલોડ નથી થયો, તો શરૂઆતમાં તમે ગુજરાત બોર્ડના પુસ્તકો વાંચ્યા પછી એનસીઆરટી શરૂ કરશો તો તમને શબ્દો સમજવા સહેલા પડે. ધારો કે બંધારણ માટે સંવિધાન શબ્દ છે, એવું તમને ધીરે સમજવા માંડો તમે. બીજું, હિન્દીમાં તમે જ્યારે શરૂઆતમાં વાંચશો તો બે ત્રણ દિવસ તમને મુશ્કેલી પડશે, પણ તમને પછી એ સમજાવવાનું સહેલું પડશે. અમે લોકો પણ પહેલાં ઇંગ્લિશમાં વાંચતા હતા, પછી અમને દિલ્હીમાંથી હિન્દીમાં પુસ્તકો મળી ગયા, તો અમે બધા હિન્દીના ખૂબ બધા પુસ્તકો લઈ આવ્યા, બલકે અમારી પાસે બસ ભાડું ના રહ્યું એટલા પુસ્તકો અમે હિન્દીમાં ખરીદ્યા. અને પછી મેં હિન્દીમાં મારો ત્રીજા એટેમ્પ વખતે ઇન્ટરવ્યૂ આપવા ગયો ત્યારે મેં ખરીદ્યા, અને બધા હિન્દી પુસ્તકો એટલા ઉપયોગી થયા જેના કારણે હું ચોથા એટેમ્પમાં, ત્રીજા એટેમ્પમાં મારી ત્રણસો એંસીની રેન્ક હતી, એ ચોથા એટેમ્પમાં બાણુંની રેન્ક થઈ ગઈ. એટલે એક આ હિન્દીનો જે શરૂઆતમાં જે અમને પણ એવું લાગતું હતું કે હિન્દી આપણને ના સમજાય, એટલે જો તમને એનસીઈઆરટીના પુસ્તકો વાંચવા હોય.